શેવરોલેટની કેપ્ટિવા ગાડી. હવે બીજી ગાડીની વાત કરીએ તો ભાવ, કિંમત અને ક્યાં જોવા મળશે એ બધી માહિતી વિડીયોમાં આગળ આપેલ છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અગિયારનું, ફોર્થ ઓનર ગાડી છે. ફ્યુલની વાત કરીએ તો ડીઝલ ગાડી છે. સાવ સસ્તા ભાવમાં ગાડી આપી દેવાની છે. સેવન સીટર ગાડી છે, ટીપટોપ કન્ડિશનની ગાડી છે. ગાડીનું એન્જિન સારા કન્ડિશનમાં છે અને ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને એક લાખ અને પંચ્યાસી હજાર રૂપિયામાં મળી જશે. સેવન સીટર ગાડી છે. આ ગાડી તમને અંકલેશ્વરમાં જોવા મળશે અને ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં કોલ કરવો. અને હવે આપણે ત્રીજી ગાડીની વાત કરીએ તો ત્રીજી ગાડી છે મારુતિ વેગેનાર. ભાવ, કિંમત અને ક્યાં જોવા મળશે એ બધી માહિતી વિડીયોમાં આપેલી જ છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર સાતનું, ફોર્થ ઓનર ગાડી છે. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ અને સીએનજીમાં ગાડી છે. ગાડી બે લાખ કિલોમીટર ચાલેલી છે અને ગાડીનો વીમો પણ શરૂ છે. સાવ સસ્તા ભાવમાં ગાડી આપી દેવાની છે. ગાડીના ચારે ચાર ટાયર નવા છે. ગાડીની કન્ડિશન પણ સારી છે. ગાડીમાં સોની કંપનીનું સાઉન્ડ સિસ્ટમ પણ લગાવેલું છે. ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી ખાલી એક લાખ અને વીસ હજાર રૂપિયામાં જ મળી જવાની છે. એમાં પણ થોડો ફેરફાર થઈ જશે. આ ગાડી તમને હાલોલ પંચમહાલમાં જોવા મળશે. ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં કોલ કરો.